ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવા મોરચાના સભ્યો, વિધાનસભાના મુખ્ય દંડક, મેયર, ધારાસભ્યો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રભાત ફેરી લહેરીપુરા ન્યૂ રોડ, બરાનપુરા, ભાટવાડા અને માર્કેટ ચાર રસ્તા થઈને ન્યાય મંદિર શહીદ ભગતસિંહની પ્રતિમા ખાતે પૂર્ણ થઈ હતી. પ્રભાત ફેરી બાદ તમામ ઉપસ્થિત મહાનુભાવોએ શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પહાર પહેરાવીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
સુખદેવ અને રાજગુરુ પોતાની યુવાનીના સમયમાં, ખરા યુવાનીના સમયમાં તેમણે પોતાના પ્રાણોની આહુતિ આપી અને દેશને આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી. વડોદરા શહેરમાં જ્યાં પણ શહીદ સ્મારકો આવ્યા છે ત્યાં જઈને પણ તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે. ત્યારે આજે યુવા મોરચા સાથે સૌ સાથે મળી અને પ્રભાત ફેરીમાં ભાગ લીધો અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે શહીદ ભગતસિંહ ચોક છે, જ્યાં પુષ્પાંજલિ અર્પણ કરવાનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે, ત્યાં પણ સૌ સાથે મળી અને વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી.